ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો ICY.
ઈસુનો જન્મ. લુકનો શુભ સંદેશ, તેનો બીજો અધ્યાય, કલમ 1થી 14. હવે એ સમય એવું બન્યું કે બાદશાહ ઓગસ્તરે આખા રોમન રાજ્યની વસ્તી ગણતરી કરવાનું ફરામ કાઢ્યું. તે પહેલી વસ્તી ગણતરી હતી. તે સમયે કુરેનિયસ સિરોનનો સૂબો હતો, એટલે સૌ પોતાને વતન નોંધવા માટે ચાલ્યા ગયા. એ રીતે યોસેફ પણ દાવીદના વંશ અને કુળના હોવાથી તે ગાલીલ ગામના નાઝરેતથી યહૂદિયામાં આવેલા દાવીદ નગરમાં બેથલેહેમ નોંધાવા ચાલ્યા ગયા. તેમની સાથે મરિયમ હતા, જેમની સાથે તેમના વિવાહ થયા હતા. તે
જય ઈસુ. આજનો શુભ સંદેશ પ્રભુ ઈસુના જન્મ વિશે કહે છે. ત્યારે આનંદી નાતાલ, પ્રભુ ઈસુનો જન્મ પરમધામમાં અને સમગ્ર જગતમાં આનંદ પ્રસરાવી દે છે. આપણા આદિમા બાપે ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કરી જે સંબંધમાં તિરાડ પાડી હતી, તે તિરાડ સાધવા માટે ઈશ્વર માતા મરિયમને અસ્તિત્વની શરૂઆતમાં પસંદ કરે છે. માતા મરિયમને કસોટીની વેળા ઘણી હતી, ઘણું છોડી દેવું પડે તેવું હતું, છતાં પણ માતા મરિયમ આપણા નવા જીવન માટે પ્રભુ ઈસુને જગતમાં લાવે છે. પ્રભુ ઈસુનો જન્મ એટલે માનવ અને ઈશ્વર અને માનવ માનવ સાથે જે સંબંધમાં તિરાડ પડી હતી, તે તિરાડ સાધવાનો પર્વ એટલે આનંદી નાતાલ. ઈશ્વરે તેમનું કાર્ય પૂર્ણ કર્યું એટલે આજે પરમધામમાં આનંદ છે. જ્યારે હજુ પણ આપણા સમાજમાં અણબનો અને ઝઘડા અને એકબીજા સાથેના જે સંબંધો તૂટી ગયા છે, તે સંબંધો સાધવા માટે આજે ઈશ્વર આપણને નવું જીવન આપે છે. તો આપણે સૌ આજે આ આનંદી નાતાલમાં પ્રેમ, શાંતિ, આનંદ અને જે સંબંધો તૂટી ગયા છે તેને ફરી તાજા કરી આ આનંદી નાતાલની ઉજવણી કરીએ. Thank you. આપ સર્વને મારા ICYM પરિવાર તરફથી આ નાતાલની સોનેરી સલામ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.